ઉનાળામાં વધતી જતી ગરમીને કારણે શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓ માટે માર્ગદર્શિકા. ઉનાળામાં વધતી જતી ગરમીને કારણે શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓ માટે માર્ગદર્શિકા બહાર પાડી તેના પાલન માટે જણાવવામાં આવ્યું છે. ભરૂચ સહિત ગુજરાતમાં ગરમીનો પારો સતત ઉપર જતા લૂ લાગવાના બનાવ વધી રહ્યા છે. તેવા સમયે શાળાના વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા આશય સાથે શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓને કેટલાક સૂચનો કરવામાં આવ્યા છે. જે અંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલે માહિતી આપતા જણાવ્યું હતું કે શાળાનો સમય સવારના 7થી 11 રાખવો તેમજ ઓપન સ્પેસમાં અભ્યાસ કે કોઈ કાર્યક્રમ નહીં કરવા સહિતના વિવિધ સૂચનો આપી તેના પાલન માટેની તાકીદ શાળા સંચાલકોને કરવામાં આવી છે.
હીટવેવ 2024ની પૂર્વ તૈયારી કરવા અંગે રાહત કમિશનર અને સચિવની કચેરી મહેસૂલ વિભાગ તરફથી 8/4/24ના રોજ કેટલીક માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવી છે. આ માર્ગદર્શક સૂચનાઓ અન્વયે અમે શાળાઓને પણ જાણ કરી છે. શાળાઓને અમે ખાસ સૂચના આપી છે કે બાળકોને હીટવેવ શું છે અને સ્ટ્રોક લાગે ગરમીનો ત્યારે શું પગલાં લેવા જોઈએ એના અંગેની માહિતી આપવા માટે અને સમજણ આપવા માટે સૂચના આપી છે. બીજી સૂચના અમે આપી છે એ લોકોને કે બાળકોને કોઈ પણ ઓપન એર વર્ગો આ સમય દરમિયાન હાથ ધરવા નહીં. અને ત્રીજી સૂચના એ આપી છે કે શાળાનો સમય જે છે એ સવારના 6થી 11 દરમિયાનનો નિયંત્રિત કરવો, એટલે કે બાળકોને ભણવા માટે 7થી 11 દરમિયાન જ બોલાવવા, એ પછીના બપોરના સમયગાળામાં કોઈ પણ પ્રકારનું શૈક્ષણિક કાર્ય કરવું નહીં. આ અંગેની સૂચનાઓ અમે પરિપત્ર દ્વારા તમામ શાળાઓને જાણ કરેલી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।